કે હવે રાહુલ ગાંધીની યાત્રા માર્ચ મહિનાની અંદર ગુજરાતમાં આવશે, કારણ કે રાજસ્થાનથી ગુજરાતમાં આવશે અને ગુજરાતના આદિવાસી પટ્ટાથી પછી મહારાષ્ટ્રમાં જશે અને મુંબઈની અંદર આ યાત્રા પૂરી થશે. એટલે માર્ચ મહિનામાં ગુજરાતમાં મોટો ધડાકો થવાની સંભાવના રાજકારણીઓ જોઈ રહ્યા છે. નમસ્કાર દર્શક મિત્રો, કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ ચૌદ જાન્યુઆરીથી ભારત જોડો ન્યાય યાત્રા શરૂ કરી છે અને એ માર્ચ મહિનામાં મુંબઈની અંદર પૂરી થવાની છે. આ વાત તો તમે જાણો છો, પણ વાત આજે એ કરવાની છે કે રાહુલ ગાંધીની જે યાત્રા નીકળી રહી છે એની જો પેટર્ન જોઈએ તો જે જે રાજ્યોની અંદર રાહુલ ગાંધીની યાત્રા પહોંચે એ પહેલાં ભાજપે એ રાજ્યોની અંદર તોડફોડ કરી છે અથવા તો એ રાજ્યોની અંદર એવું કંઈક થયું છે કે જેને કારણે કોંગ્રેસને નુકસાન થયું હોય, તો એના વિશે તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ ચૌદ જાન્યુઆરીથી ભારત જોડો ન્યાય યાત્રા તો શરૂ કરી, પરંતુ સૌથી પહેલાં જ્યારે પશ્ચિમ બંગાળની અંદર આ યાત્રા પ્રવેશવાની હતી એ પહેલાં પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ જાહેરાત કરી હતી કે પોતે પશ્ચિમ બંગાળની અંદર એકલા હાથે ચૂંટણી લડવાના છે. એ પહેલાં એમણે કોંગ્રેસને એક બે ટિકિટ આપવાની વાત કરેલી લોકસભા માટે, પરંતુ એ પછી તો એમણે કીધું કે પશ્ચિમ બંગાળની અંદર ટીએમસી એકલા હાથે લોકસભાની ચૂંટણી લડશે. પશ્ચિમ બંગાળનું પત્યું એ પછી રાહુલ ગાંધીની યાત્રા બિહારમાં પહોંચવાની હતી, તો બિહારમાં પહોંચે એ પહેલાં તમને ખબર જ છે કે જે બધી ઘટના બની કે બિહારના મુખ્યમંત્રી પદેથી નીતિશ કુમારે ગઠબંધન તોડી નાખ્યું અને એનડીએમાં જોડાઈ ગયા અને ફરી એક વખત મુખ્યમંત્રી બની ગયા, એટલે ઇન્ડિયા ગઠબંધનને એક મોટો ફટકો પડ્યો. એ પછી રાહુલ ગાંધીની યાત્રા ઝારખંડમાં જવાની હતી, તો એ પહેલાં ત્યાં ઝારખંડના મુખ્યમંત્રી હેમંત સોરેનની ધરપકડ કરી લેવામાં આવી. જોકે એટલું એક સારું રહ્યું કે ઝારખંડની અંદર હેમંત સોરેનની ધરપકડ પછી પણ ત્યાં આગળ જે એમ એમ એટલે ઝારખંડ મુક્તિ મોરચાની જે પાર્ટી છે એ સરકાર બનાવવામાં સફળ રહી છે અને ત્યાં કોંગ્રેસ, આરજેડી અને અન્ય પક્ષોના સહયોગથી જેએમએમએ સરકાર બનાવેલી છે. એટલે ઝારખંડની અંદર સરકાર નથી તૂટી ગઈ, એટલું જ એક સધિયારો કહી શકાય. હવે રાજકારણના જાણકારોનું કહેવું એમ છે કે હવે રાહુલ ગાંધીની યાત્રા માર્ચ મહિનાની અંદર ગુજરાતમાં આવશે, કારણ કે રાજસ્થાનથી ગુજરાતમાં આવશે અને ગુજરાતના આદિવાસી પટ્ટાથી પછી મહારાષ્ટ્રમાં જશે અને મુંબઈની અંદર આ યાત્રા પૂરી થશે. એટલે માર્ચ મહિનામાં ગુજરાતમાં મોટો ધડાકો થવાની સંભાવના રાજકારણીઓ જોઈ રહ્યા છે. કોંગ્રેસમાં અત્યાર સુધીમાં જે કોંગ્રેસ પાસે પહેલાં સિત્યોતેર ધારાસભ્યો હતા એ ગુજરાત વિધાનસભાની બે હજાર બાવીસની ચૂંટણીમાં માત્ર સત્તર રહ્યા અને એ પછી હમણાં બે ધારાસભ્યો તૂટી ગયા, એટલે અત્યારે કોંગ્રેસ પાસે પંદર ધારાસભ્યો છે. પણ એવું કહેવાય છે કે માર્ચ મહિના પહેલાં બીજા સાત ધારાસભ્યો લાઇનમાં છે અને એ ધારાસભ્યો પણ ગમે ત્યારે ભાજપની અંદર જોડાઈ શકે છે. એટલે માર્ચમાં એક મોટી તોડફોડ થવાની શક્યતા છે. Gujarat સમાચારના એક રિપોર્ટની અંદર એવું કહેવામાં આવ્યું છે કે સાત ધારાસભ્યો ભાજપમાં જોડાવાની લાઇનમાં છે. એમાં એક બાબુ વાજા, રઘુ દેસાઈ, અમરીશ ડેર, ભીખા જોશી, વિમલ ચુડાસમા અને લલિત વસોયા. અને એવું પણ કહેવામાં આવ્યું છે કે અર્જુન મોઢવાડિયા અને શૈલેષ પરમાર એમની ભાજપમાં આવવાનું મોટે ભાગનું નક્કી જ છે, ખાલી એક મંત્રી પદ માટે વાત અટકેલી છે, એટલે હમણાં આ વાત ચાલ આગળ ચાલી નથી. પણ જેવો માર્ચ મહિનો આવશે એટલે બધા જે છે એ મોટે ભાગના એ ભાજપમાં જોડાઈ જશે. એટલે ગુજરાતની અંદર ભાજપનું જે સપનું છે કોંગ્રેસ મુક્ત થવાનું, એ કોંગ્રેસ મુક્ત કરી નાખશે. પણ એની સાથે સાથે એવું બી બનશે કે ભાજપ કોંગ્રેસ યુક્ત થઈ જશે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.